નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ સહિત સમગ્ર દેશમાં સિંધી સમાજની અંદર અમિત બઘેલ વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળ્યો છે. થોડા સમય પૂર્વે અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર સિંધી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે ડભોઈ વડોદરી ભાગોળ નજીક ડભોઈ સિંધી સમાજની મહિલાઓ અને પુરુષો સહિત યુવકો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે અમિત બઘેલનું પૂતળા દહન કરી વિરોધ નોંધાવ્યો હતો. દેશ અને રાજ્યની અંદર સિંધી સમાજ અમિત બઘેલનો સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં ભારે આક્રોશમાં જોવા મળે છે. ત્યારે ડભોઈ ખાતે પણ સિંધી સમાજ તેમજ તેમના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના વિરોધમાં કોઈ પણ ટિપ્પણી સહન નહીં કરે સાથે આક્રોશ વ્યક્ત કરવામાં આવે છે. ડભોઈ સિંધી સમાજના આગેવાનો સુભાષભાઈ ભોજવાણી, કાજલબેન દુલાણી, ચેતન સાધવાણી, દીપક જાદવાણી, મોહન કટારિયા અને અશોક સાધવાણી સહિત સિંધી સમાજના લોકો દ્વારા વડોદરી ભાગોળ નજીક આવેલ સિંધી સમાજના મંદિર ખાતે અમિત બઘેલ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સાથે જ આવતીકાલે આવેદનપત્ર પણ આપવામાં આવશે અને અમિત બઘેલ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
જે છત્તીસગઢમાંથી સિંધી સમાજ અને મારવાડી સમાજના ઈષ્ટદેવ હિન્દુ દેવી દેવતાને વિરુદ્ધમાં આલફેલ ગમે તેવું બોલેલ છે, તેમની સામે ગમે તે કરી અને એમની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. આ આ હિન્દુસ્તાનમાં દરેક ધર્મનો રહેવાનો અધિકાર છે. આવી રીતે ગમે તે ધર્મ ગમે તેવા ધર્મને વિરુદ્ધમાં ગમે તેવું બાલ કરે તે ચલાવી લેવા નહીં અને ખાસ કરીને સિંધી સમાજ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. તેમજ તાલુકાના વિવિધ સિંધી સમાજ લોકોએ આજરોજ એનો વિરોધ કરે છે અને આવતીકાલે એસડીએમ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવશે કે આની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.